જય ભીમ સાથીઓ, આજે ભચાઉ તાલુકાના ઘોડાસર ગામે આ જે જગ્યા ઉપર ઊભા છીએ એ લગભગ 240મો સર્વે નંબર છે. ભચાઉ તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળીની કે જે વર્ષો પહેલા રાજ્ય સરકાર દ્વારા 1983માં ટોચ મર્યાદા ધારા હેઠળ ફાજલ થયેલી જમીનો જે અનુસૂચિત જાતિ સમાજના લોકોને મંડળી મારફતે જે જમીનો મળી હતી, બહુ લાંબી લડત બાદ હું આજના દિવસે રાજ્યના મુખ્યમંત્રી યશસ્વી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કચ્છ જિલ્લા કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ ભાઈ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબ, કચ્છ જિલ્લાના કલેક્ટર શ્રી અમિત અરોરા સાહેબ અને એમની આખી પૂરી ટીમ, જિલ્લાનો પૂરો વહીવટી તંત્ર, ડીએલઆર આવી જાય એમાં પોલીસ પ્રશાસન પણ આવી જાય. અમારી બહુ લાંબી લડત હતી અને લગભગ આજે 40 વર્ષ બાદ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારે પણ અમે એક જ વાત કરી હતી કે અમારી સમાજની જે જમીનો છે, અન્ય લોકોની પાસે કબજા છે, એ જમીનો સમાજના લોકોને, આ મંડળીને, સભાસદોને એ જમીનો મળે અને એનામાં સભાસદો એનામાં ખેતી કરતા થાય અને આર્થિક રીતે મજબૂત બને એ ઉદ્દેશ્ય સાથે જ્યારે પાર્ટીમાં જોડાયા ત્યારે એમને પણ આ વાત કરી હતી કે જમીનો અમારી સમાજની છે, એ રાપર તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળી હોય, ભચાઉ તાલુકાની મંડળી છે, ભુજની છે, અંજારની છે, કે જે જમીનો છે જે તે વખતે કાગળ ઉપર હતી અને એ જમીનો પ્રત્યક્ષ રીતે અને સ્થળ ઉપર સભાસદોને મળે અને એ ખેડતા થાય એવા ઉદ્દેશ્ય સાથે પાર્ટી જોઈન્ટ કરી હતી. અને એટલા માટે જ હું રાજ્ય સરકારનો અને કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ સભ્ય શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબનો એટલા માટે જ અમે આભાર વ્યક્ત કરીએ છીએ, કારણ કે 40 વર્ષ બાદ લાંબી લડતના અંતે લગભગ હમણાં છેલ્લે ભચાઉ મામલતદાર સાહેબ શ્રી રાજપૂત સાહેબે 13/11થી કરી અને લગભગ 5/12 સુધી આખો એક શિડ્યુલ બનાવી કરી અને ભચાઉ તાલુકાની જેટલી પણ જમીનો બાકી રહે છે, જેને કબજા નથી સોંપાયા, એ તમામે તમામનો લિસ્ટ બનાવી કરી અને એક વીકમાં 2 દિવસ ફાળવી કરી અને એમની પૂરી ટીમ પોલીસ પ્રશાસન સાથે, ડીએલઆરના સર્વેયર સાથે, સ્થાનિક રેવન્યુ તલાટી, સ્થાનિક પંચાયત તલાટી, સર્કલ ઓફિસર, નાયબ મામલતદારશ્રી, પૂરી એમની ટીમ સાથે જગ્યા ઉપર જઈ કરી અને પ્રત્યક્ષ મંડળીના સભાસદોને આજે જ્યારે કબજા સોંપવામાં આવ્યા છે ત્યારે આવી ઐતિહાસિક ક્ષણે હું વારંવાર કહેતો હું છું કે આ એક ઐતિહાસિક ક્ષણ અનુસૂચિત જાતિ સમાજ માટે છે. સમગ્ર ગુજરાતમાં આ એક દાખલો બેસે એવું છે, કારણ કે ગુજરાતમાં એવી અનેક જગ્યાઓ છે કે જ્યાં કને મંડળી છે, મંડળીની જમીન પણ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજી કબજા નથી આપ્યા. તો રાજ્યની સરકાર પાસે અમે આ તબક્કે એક વિનંતી પણ કરીએ છીએ, રજૂઆત પણ કરીએ છીએ કે એની સાથે સાથે વાવ અને થરાદ છે કે ત્યાં કને પણ અનુસૂચિત જાતિ સમાજની મંડળીઓ છે અને એના પણ કબજા ક્યાંક નથી સોંપવામાં આવ્યા. ત્યાં સ્થાનિક લોકો છે એમના કબજા પણ અન્ય સમાજના લોકો પાસે છે. તો યશસ્વી મુખ્યમંત્રી સાહેબ પાસે અમે વિનંતી કરીએ છીએ કે આવા જેટલા દલિત સમાજના જે ખેડૂત છે અને એની જમીનો અન્ય લોકોએ જે પચાવી પાડી છે એ લોકો અનુસૂચિત જાતિ સમાજના લોકોને ન્યાય મળે એના માટે જે આપ ઉમદા કાર્ય કરો છો, તો આપને ખાસ વિનંતી છે કે સમગ્ર ગુજરાતમાં જ્યાં જ્યાં આવી જમીનો હોય ત્યાં કને અનુસૂચિત જાતિ સમાજના લોકોને ફરી મળે. ફરી ફરીને હું રાજ્ય સરકારનો, વિનોદભાઈ ચાવડા સાહેબનો અને ભારતીય જનતા પાર્ટીની સરકારનો પણ હું આભાર વ્યક્ત કરું છું. જિલ્લાના વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કરું છું. હજી 2 દિવસ નેક્સ્ટ 4 અને 5 તારીખના જે ભચાઉ તાલુકા અનુસૂચિત જાતિ ખેતી સામુદાયિક મંડળીના જમીનોના જે
हम हैं आज़ाद, हम हैं आपकी पहचान, आज़ाद चैनल कच्छ।
नई जानकारी आपको मिलती रहे, इसलिए हमारे आज़ाद कच्छ चैनल को लाइक करें, शेयर करें और सब्सक्राइब करना ना भूलें।